દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી ખાતે આજે રાજ્યપાલની હાજરીમાં ચારસો ત્રેસઠ વિદ્યાર્થીઓને વિવિધ ડિગ્રી એનાયત કરવામાં આવી હતી.
સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં વીસમો વાર્ષિક પદવીદાન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં ચારસો ત્રેસઠ વિદ્યાર્થીઓને સ્નાતક, અનુસ્નાતક અને પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. આ સમારોહમાં માત્ર વિદ્યાર્થીઓ માટે જ નહીં, પરંતુ સમગ્ર યુનિવર્સિટી અને કૃષિ ક્ષેત્ર માટે ગૌરવપૂર્ણ અવસર હતો. સમારોહમાં કુલ ચારસો ત્રેસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવી હતી, જેમાંથી બસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓને સ્નાતક, એકસો અગિયાર વિદ્યાર્થીઓ અનુસ્નાતક અને ચોપન વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી મેળવી હતી. આ વિદ્યાર્થીઓએ તેમના શિક્ષણ દરમિયાન કરેલી મહેનત અને સંશોધનનું ફળ પ્રાપ્ત કર્યું હતું. સમારોહમાં આડત્રીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિઓથી યુનિવર્સિટીને ગૌરવ અપાવ્યું હતું. આ ઉપરાંત સંશોધન, શિક્ષણ અને વિસ્તરણ શિક્ષણમાં શ્રેષ્ઠ કામગીરી બદલ એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગ ઉપર બેસ્ટ ટીચરનો એવોર્ડ ડોક્ટર એનવી સોનીને આપવામાં આવ્યો હતો. બેસ્ટ સંશોધનકર્તાનો એવોર્ડ ડોક્ટર સી કે પટેલને આપવામાં આવ્યો હતો. બેસ્ટ વિસ્તરણ શિક્ષણ શાસ્ત્રીનો એવોર્ડ ડોક્ટર ચેતન દેસાઈને આપવામાં આવ્યો હતો. બાગાયત વિદ્યાશાખાના વિદ્યાર્થીની કિંજલ પ્રજાપતિને સૌથી વધુ પાંચ ગોલ્ડ મેડલ મેળવ્યા હતા, જે તેમની અસાધારણ સિદ્ધિ દર્શાવે છે. સમારોહમાં પ્રાકૃતિક ખેતીના સંશોધનની પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તિકા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની પદ્ધતિઓ વિશે માહિતી આપશે અને તેમને ટકાઉ ખેતી તરફ વાળવામાં મદદ કરશે. સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ શુભેચ્છાઓ સંદેશો પાઠવ્યો હતો. આ ઉપરાંત બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, રાજ્ય કૃષિ યુનિવર્સિટીના કુલપતિઓ, કુલ સચિવ doctor P T Patel, board of directors, શિક્ષણ સંશોધન અને વિસ્તરણ કાઉન્સિલના સભ્યો, ભૂતપૂર્વ કેન્દ્ર નિયામકો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ કૃષિ ક્ષેત્રે અનેક નોંધપાત્ર સંશોધનો અને સિદ્ધિઓ હાંસલ કરી છે. યુનિવર્સિટીએ ખેડૂતોને નવી ટેકનોલોજી અને જ્ઞાન પ્રદાન કરીને કૃષિ વિકસાવવામાં મોટો ફાળો આપ્યો છે. આ પદવીદાન સમારોહ વિદ્યાર્થીઓ, યુનિવર્સિટી અને સમગ્ર કૃષિ ક્ષેત્ર માટે એક યાદગાર ઘટના બની રહી હતી.
નમસ્કાર. આજે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલયનો વીસમો દીક્ષાંત સમારોહ યોજાયો. આ દીક્ષાંત સમારોહની અંદર વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવતી હોય છે અને જે વિદ્યાર્થીઓ ખૂબ જ સારું પરફોર્મન્સ કરતા હોય, ચાર વર્ષની અંદર જે વિદ્યાર્થીઓએ સારી મહેનત કરી છે એમને ગોલ્ડ મેડલ આપવામાં આવતા હોય છે.
આ વર્ષે કુલ ચારસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત થઈ છે અને છત્રીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવેલા છે, જેની અંદર પાંચ ગોલ્ડ મેડલ એ ચાન્સેલર ગોલ્ડ મેડલ છે અને સાત ગોલ્ડ મેડલ છે એ વાઇસ ચાન્સેલર ગોલ્ડ મેડલ છે. ચોવીસ ગોલ્ડ મેડલ જે દાતાશ્રીઓ છે એમના દ્વારા આપવામાં આવેલા છે, જેની અંદર સોળ ગોલ્ડ મેડલ છે એ દીકરાઓએ પ્રાપ્ત કરેલા છે, જ્યારે વીસ ગોલ્ડ મેડલ છે એ દીકરીઓએ પ્રાપ્ત કરેલા છે. આમ અભ્યાસની અંદર દીકરીઓ વધારે મહેનત કરીને અને મેદાન મારી રહી છે, જેની અંદર ખાસ કરીને એકી સાથે પાંચ ગોલ્ડ મેડલ પ્રજાપતિ કિંજલબેન બાગાયત વિદ્યાલયના જે વિદ્યાર્થીની છે એમણે મેળવેલા છે. આ તમામને હું અભિનંદન આપું છું અને જે વિદ્યાર્થીઓએ ચાલુ વર્ષે એમની ચાર વર્ષની મહેનત બાદ પદવી મેળવી છે એ તમામ વિદ્યાર્થીઓને એમનું ભવિષ્ય ખૂબ જ ઉજળું, સમૃદ્ધમય અને યશસ્વી રહે એવી શુભકામનાઓ પાઠવું છું. ભારત માતા કી જય.